સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં અક્ષય તૃતિયા અને પરશુરામ જયંતીને લઈ શોભાયાત્રાના રૂટ પર પોલીસ દ્વારા રિહર્સલ કરાયું. આવતીકાલે અક્ષય તૃતીયા અને ભગવાન પરશુરામ જયંતીની ઉજવણી માટે શોભાયાત્રાના રૂટ પર શહેર પોલીસ દ્વારા રિહર્સલ યોજવામાં આવ્યું છે. આ સક્રિય પગલાં તહેવાર દરમિયાન ભીડને સંચાલન અને સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે છે. આ રિહર્સલ તહેવાર દરમિયાન વ્યવસ્થાને જાળવવા માટે અધિકારીઓની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. રિહર્સલમાં ટ્રાફિક વ્યવસ્થાપન, ભીડ નિયંત્રણ અને તાત્કાલિક પ્રતિસાદ વ્યૂહરચનાઓની વિગતવાર યોજના સામેલ હતી. પોલીસ કર્મચારીઓને મુખ્ય વિસ્તારોમાં તૈનાત કરવામાં આવ્યા હતા, જેથી વાસ્તવિક પરિસ્થિતિઓનું અનુસરણ કરી શકાય અને સંભવિત પડકારોને ઉકેલી શકાય. આ સચોટ અભિગમ મોટા પાયે જાહેર કાર્યક્રમો સંચાલન માટે તૈયારીના મહત્વને દર્શાવે છે. અક્ષય તૃતીયા અને ભગવાન પરશુરામ જયંતીની ઉજવણી સાંસ્કૃતિક અને ધાર્મિક રીતે મહત્વપૂર્ણ છે. શોભાયાત્રાઓમાં જીવંત પરંપરાઓ અને વિધિઓ દર્શાવશે, જે વિવિધ વિસ્તારોના ભક્તોને આકર્ષશે. ભાગ લેનારાઓ માટે સરળ અનુભવ સુનિશ્ચિત કરવા માટે પોલીસના પ્રયાસોની વ્યાપક પ્રશંસા થઈ છે. અધિકારીઓએ નાગરિકોને સુરક્ષા પગલાં સાથે સહકાર આપવા અને તહેવાર દરમિયાન માર્ગદર્શિકાઓનું પાલન કરવા માટે અપીલ કરી છે. સુરક્ષા પ્રોટોકોલ અને ટ્રાફિક વ્યવસ્થાઓ વિશે લોકોને શિક્ષિત કરવા માટે જાહેર જાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ પહેલ દરેક માટે સુમેળભર્યું અને આનંદમય વાતાવરણ બનાવવા માટે છે.
આવતીકાલે પરશુરામ જયંતિના ઉજવણીના ભાગરૂપે એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડથી શરૂ થઈ પાણીગેટ, માંડવી, સુરસાગર લેક થઈ પંચમુખી મહાદેવ મંદિર ખાતે સમાપ્ત થનાર છે. આ કાર્યક્રમના અનુસંધાને શહેર પોલીસ દ્વારા સમગ્ર રૂટનું નિરીક્ષણ, આયોજક સાથે સંવાદ અને સ્થાનિક સંવેદનશીલતા, જરૂરિયાતો અને કાયદો અને વ્યવસ્થાના પરિસ્થિતિને ધ્યાને રાખી વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. આના ભાગરૂપે છ ડીસીપીઓ, સાત એસીપી, એકવીસ ઇન્સ્પેક્ટર, છેતાલીસ સબ ઇન્સ્પેક્ટર અને નવસો પચાસથી વધારે કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ આ બંદોબસ્તમાં ભાગ લેનાર છે. સાથે સાથે સુરક્ષાના જરૂરિયાતને ધ્યાને રાખી એક કંપની એસઆરપીએફને પણ આપણે તૈનાત કરીએ છીએ. સમગ્ર કાર્યક્રમ કેટલાક સંવેદનશીલ વિસ્તારમાંથી નીકળતા હોવાના કારણે શહેર પોલીસ દ્વારા એડવાન્સ પ્રિપરેશન્સ પણ કરવામાં આવ્યું છે. નિરીક્ષણ કરીને કેટલાક high rise points, deep points, sensitive point ઉપર આપણા પોલીસની હાજરી આપતું રહે. સાથે સાથે ટેકનોલોજીના મહત્તમ ઉપયોગ કરીને drone camera, body worn camera, binoculars વગેરેના માધ્યમથી આપણે સમગ્ર રૂટ અને ચાલતા પ્રવૃત્તિઓ ઉપર નજર રાખવા માટે પણ શહેર પોલીસ દ્વારા આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે આપણા રિઝર્વ ટીમ્સને પણ આપણે રાખી છે અને કન્ટિન્જન્સી પ્લાનના ભાગરૂપે કેટલાક વજ્ર વરણ, એન્ટી રાયટ્સ કીટ સાથેના માણસો અને અન્ય પરિબળોને પણ આપણે ડિપ્લોય કરવાના તૈયારી સાથે આપણે સ્ટ્રેટેજિક લોકેશન ઉપર ઉપલબ્ધ રાખીશું. આ કાર્યક્રમ દરમિયાન આપણે પોલીસ, આયોજકો, એમના સ્વયંસેવકો એક સાથ સહકારથી, કોઓર્ડિનેટેડ એફર્ટથી કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટેના આયોજન કરી કાર્યક્રમ સંપન્ન કરવા માટે તમામ તૈયારીઓ થઈ ચૂક્યા છે. આજે તમે જોયું છે, શહેર પોલીસના તમામ અધિકારી કર્મચારીઓ જે આવતીકાલના બંદોબસ્તમાં ઉપસ્થિત રહેનાર છે, તેઓ એક ફેમિલરાઇઝેશન એક્સરસાઇઝ સાથે સાથે ડોમિનેશન એક્સરસાઇઝ પણ આજે કરી છે અને આના ભાગરૂપે જે કંઈ સંવેદનશીલ વિસ્તારોમાંથી આપણે અધિકારીઓ, કર્મચારીઓ ફૂટ પેટ્રોલિંગ પણ કરી છે. વિઝિબિલિટી ડોમિનેશનથી એક સ્ટ્રોંગ મેસેજ આપવાની પ્રયાસ પણ કરી છે. આવતીકાલે કોઈ ક્રિમિનલ, એન્ટીસોશિયલ, વિઘ્ન સંતોષી માણસો સક્રિય ના બને તે માટે પોલીસ કાળજી રાખશે અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ અને અન્ય પ્લેટફોર્મનો પણ દુરુપયોગ ના થાય, રૂમર મોંગરિંગ વગેરે ના થાય તે અંગે પણ આપણે કાળજી રાખી છે. આભાર.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.